તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. રાજ્યમાં એક સાથે વરસાદની પાંચ સિસ્ટમ થઈ શકે, જાણો હવામાન વિભાગની આગાહી. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. રાજ્યમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જવાની હોવાથી ઓગણીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. જી હા મિત્રો, વાત કરીએ તો અઢાર ઓગસ્ટના રોજ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. માછીમારોને દરિયા ન ખેડવાનું સૂચન આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં આજે સત્તરમી ઓગસ્ટે રવિવારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની વરસવાની સંભાવના છે. ગીર સોમનાથ, દીવ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ આજે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. લો પ્રેશર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય રહેતા રાજ્યમાં વરસાદનું જોર વધુ રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.